પ્રકાશના પર્વ એવી દિવાળીનો શુભારંભ થાય છે વાઘ બારસથી. આ દિવસે ગાયની પૂજા અને વાછરડાની પૂજાનો મહિમા રહેલો છે. સાથે જ આજે કરવામાં આવે છે માં શારદાનું પૂજન. ત્યારે આજના દિવસની શાસ્ત્રો અનુસાર કેવી રીતે કરવી ઉજવણી જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
ગૌરીદેહા સમુદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા શુંભા સુર નિમર્દિની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે રમા એકાદશી અને વાઘ બારસ બંને ભેગું છે. તો પહેલાં તો તમને રમા એકાદશી અને વાઘ બારસની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, વાત કરીએ વાઘ બારસનું મહત્ત્વ શું છે, વાઘ બારસના દિવસે કયા કયા દેવની પૂજા કરવાની હોય છે, ગાય માતાનું પૂજનનું મહત્ત્વ શું છે, કઈ બાબતનું ધ્યાન રાખવાનું, સંપૂર્ણ જાણકારી વાઘ બારસની આજના કાર્યક્રમમાં હું તમને કહેવાનો છું. શાસ્ત્ર એવું કહે છે કે વર્ષના છેલ્લા દિવસો જે પરબડાના દિવસો હોય છે તેમાંથી એક આવે છે વાઘ બારસ, જે આવે છે આસો મહિનામાં આસો વદ બારસના દિવસે ઉજવવામાં આવતો દિવસ અથવા તહેવાર એને વાઘ બારસ કહેવામાં આવે છે, જેને ખાસ કરીને ગોવત્સ દ્વાદશી પણ કહેવામાં આવે છે. ગોવત્સ દ્વાદશી એટલે ગોવત્સ એટલે કે ગાયની પૂજા વાછરડા સાથે, ગાયના વાછરડા સાથે ગાયની પૂજા કરવી અને તે દ્વાદશી કહેતા બારસ, એ બારસને ગોવત્સ દ્વાદશી કહેવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ કે વાઘ બારસના દિવસે મા સરસ્વતીની આરાધના કરવામાં આવે છે. ઘણી બધી અસમંજસ જેવી લોકોની એક પરિસ્થિતિ હોય છે કે આપણે ઘણી વખત વાઘ બારસ બોલીએ છીએ. વાઘ બારસ નહીં, વાઘ બારસ. વાઘ અને વાઘ, વાઘ એટલે જેમ જંગલનો વાઘ હોય ને એવું લાગે કે આ વાઘની બારસ હશે. કોઈ વાઘની બારસ નથી, આ તો મા સરસ્વતીની દ્વાદશી એટલે મા સરસ્વતીની પૂજા કરવાનો શ્રેષ્ઠ દિવસ એટલે વાઘ બારસ. વાઘ જે છે એ સંસ્કૃત શબ્દ છે. વાઘ એટલે વાણી, વાઘ વાઘેશ્વરી, વાઘ એટલે બોલવું, વાઘ એટલે વાણી, વાણીની અધિષ્ઠાત્રી વાઘેશ્વરી, જે સ્વરની અધિષ્ઠાત્રી છે, જે વાણીની અધિષ્ઠાત્રી છે, જે સંગીતની અધિષ્ઠાત્રી છે તે માં સરસ્વતી એટલે વાઘેશ્વરી એટલે વાઘ બારસ કહેવામાં આવે છે, વાઘ બારસ નહીં. હવે રહી વાત કે વાઘ બારસના દિવસે મા સરસ્વતીની આરાધના કરવાથી મા સરસ્વતીની કૃપા મળે છે. ગૌરી દેહા સમુદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા શુંભાસુર નિબર્હિણી. ગૌરી દેહ સમુદ્ભૂતા યા સત્વૈક ગુણશ્રયા સાક્ષાત સરસ્વતી પ્રોક્તા શુંભાસુર નિબર્હિણી. મા સરસ્વતી જે જ્ઞાનની દેવી છે, બુદ્ધિની દેવી છે, કલાની દેવી છે. સરસ્વતી એટલે જે પુસ્તકોની, બાળકને મોટો માણસ થવું હોય, બિઝનેસમેન થવું હોય, પૈસે ટકે સુખી થવું હોય તો શરૂઆત તો એને અભ્યાસથી કરવી પડે. સારું ભણશે તો જીવનમાં સારું કમાશે. તો લક્ષ્મી પહેલાં નથી, પહેલાં સરસ્વતી છે, પછી લક્ષ્મીની વાત છે. એટલે નાના બાળકોએ ખાસ કરીને વાઘ બારસના દિવસે મા સરસ્વતીનો મંત્ર જાપ કરવો જોઈએ. બીજા નંબરની વાત કે જે લોકો કલા ક્ષેત્રને લઈને કલા ક્ષેત્રમાં છે, જે લોકોને સ્વરથી કમાણી છે, મતલબ ગાવાથી જે લોકો કમાતા હોય, જે લોકો વગાડવાથી કમાતા હોય, જે લોકો નાટક કરી અથવા નૃત્ય કરીને જે કમાતા હોય, પોતાની કલાનું પ્રદર્શન કરી અને જે કમાતા હોય, એ લોકોએ પણ ખાસ મા સરસ્વતીની આરાધના કરવી જોઈએ. વાઘ બારસના દિવસે પોતાના જે વાજિંદ્રા હોય, જે વગાડનાર, જેને આપણે વાજિંદ્રા જે કંઈ હોય, ચાહે ઢોલક હોય કે હાર્મોનિયમ હોય કે કોઈ પણ સંગીતનું સાધન હોય, એની વાઘ બારસના દિવસે એની ઉપર સાથીઓ બનાવીને એની પૂજા કરજો. વાઘ બારસના દિવસે શક્ય હોય તો શ્વેત પુષ્પ, સફેદ પુષ્પ એની ઉપર મૂકજો, કેમ કે જ્યાં સ્વર છે ને ત્યાં સંગીત છે, સંગીત છે ત્યાં સરસ્વતી છે. સારે ગામા પ ધ નિશા, તો સુર, જે સુર તાલ જે છે ને એ માં સરસ્વતી છે. અને આપણે જાણીએ છીએ કે સંગીતમાં કેટલી તાકાત હોય છે. ગમે તેવું માથું ચડ્યું હોય ને, પણ સારો સુર અને સારું સંગીત સાંભળવાથી માથું પણ ઉતરી જાય છે. એટલે સંગીતમાં બહુ તાકાત છે. એટલે જે લોકો ખાસ કરીને સંગીત કલા ક્ષેત્રમાં હોય તો તે લોકોએ મા ભગવતીનો જે મંત્ર છે એ મંત્રનો જપ કરવો. હવે નાના બાળકોએ કયું કરવો? તો નાના બાળકો માટે ઓમ રીમ ઐમ નમઃ, આ ચાર અક્ષર જે મેં કહ્યા, ઓમ ઓમ રીમ ઐમ નમઃ, ઓમ રીમ ઐમ નમઃ. નાનો બાળક જે ભણવામાં નબળું રહેતું હોય તો એને પોતાના પુસ્તકોમાં સફેદ પુષ્પ અર્પણ કરી ઓમ ઐમ રીમ નમઃ ખાલી 12 વખત બોલશે ને તો એનાથી મા સરસ્વતીની કૃપા એની પર રહેશે. કલા ક્ષેત્રમાં જે લોકો હોય, જે સંગીતથી જે લોકોને કમાવાનું છે, એ લોકોએ આ ત્રણ મંત્રની ત્રણ માલા કરવાની. ઓમ ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ, ઓમ ઐમ નમઃ, એની એક માલા કરો. બીજું ઓમ વાગ્વાદિન્યૈ નમઃ, ઓમ વાગ્વાદિન્યૈ નમઃ, ઓમ વાગ્વાદિન્યૈ નમઃ, આ મંત્રની તમે એક માલા કરો. અને ત્રીજું ઓમ શારદાયૈ નમઃ, ઓમ શારદાય નમઃ, આ મંત્રની ત્રણ માલા કરો. ત્રણેયની એક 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 માલા કરો અથવા વિશેષ 11 11 11 માલા કરી શકાય. પરંતુ એવું કહેવાય છે કે જ્યારે વાઘ બારસના દિવસે મા સરસ્વતીના આ મંત્ર જપ કરવાથી એક એવી દેવી શક્તિ તમને પ્રાપ્ત થાય છે કે તમારી કલા ચાર ચાંદ લગાવી દે છે. જો કે સારું સુર તમને મળ્યું હોય ને તો સમજવાનું કે ઓલરેડી દેવીની કૃપા છે જ, ત્યારે જ તમે સંગીતની લાઈનમાં તમે આવ્યા છો. અને એમાંય એ વસ્તુને આપણે આગળ લઈ જવી હોય તો સરસ્વતીના આ મંત્ર જાપ કરી શકાય. રહી વાત કે આજનો દિવસ જેમ સરસ્વતીની પૂજા છે તેમ ગાયની પૂજાનું પણ મહત્વ છે. ગાયને એક જમાનામાં એવું કહેવાય છે કે આજના દિવસે ગૌવત્સ દ્વાદશી કહેવામાં છે. ગાયને એક જમાનામાં જે વ્યક્તિ જોડે વધારે ગાયો છે ને એટલો માણસ વધારે સુખી છે એવું કહેવાય. અત્યારે જમાનો બદલાયો, કેટલી ગાડીઓ પડી છે અને કઈ ગાડી પડી છે એટલો સુખી કહેવાય. પહેલાં તો ઘરે ઘરે ગાયો હતી, કોઈની જોડે એક છે, કોઈની જોડે 5 છે, કોઈની જોડે 500 છે, કોઈની જોડે 1000 છે. આવી ગાયો ઘરે ઘરે હતી. અને એ ગૌ ધનમ પ્રધાનમ એવું કહેવાય છે, ગૌધનમ સર્વ પ્રધાનમ. એ વખતે ગાયોને જ ધન ગણવાનું, ગાયો હોય એટલો માણસ સુખી કહેવાય, ગૌધન ગણવામાં આવતું. એવું કહેવાય છે ગૌવત્સ દ્વાદશીના દિવસે ગાય સાથે વાછરડાની પૂજા કરવાનું મહત્વ છે. જો ગાય માતાના દર્શન તમને થાય અથવા આજુબાજુમાં હોય તો ચોક્કસ ગાય માતાને ગૌવત્સ દ્વાદશીના દિવસે ઓમ ગૌ માતાયૈ નમઃ, ઓમ ગૌ માતાયૈ નમઃ મંત્રથી ગાય માતાને તિલક, ચોખા, ફૂલનો હાર વગેરે માને અર્પણ કરજો. ગાયના પૂંછડાને તમારા ભાગ્યમાં ચોક્કસ લગાડજો. અને રહી વાત ગાય માતાને અર્ઘ્ય પ્રદાનની વાત, તો વિશેષ કૃપા મેળવી, કેમ કે ગાયની અંદર એક નહીં સમસ્ત દેવી દેવતાઓ ગાયમાં સમાયેલા છે. અને ગોવત્સ દ્વાદશીના દિવસે આ પૂજા કરવાથી સમસ્ત દેવતાઓ આશીર્વાદ આપે છે. એક તાંબાના કલશની અંદર જલ ભરવાનું, એમાં કંકુ ચોખા પુષ્પ, કંકુ ચોખા પુષ્પ એમાં એ કલશમાં જલ ભરેલું એમાં નાખવાનું. અને ગાય માતાનો જે જમણો પગ આગળનો જમણો પગ ગાય માતાનો જે દેખાય એની ઉપર તમારે પાણીની ધારા કરવાની. કેમ કે શાસ્ત્ર કહે ક્ષીણોદાર્ણવ સંભૂતે સુરાસુર નમસ્કૃતે સર્વદેવ મયી માતર ગૃહાણ અર્ઘ્યમ નમોસ્તુતે. જો આ તમે અર્ઘ્ય ગાય માતાના ગાય માતાના આગળના જમણા પગની અંદર આ અર્પણ કરો છો તો એવું કહેવાય છે કે સર્વદેવમય માતા, બધા જ દેવી દેવતાઓ એમાં સમાયેલા છે. અને તમે એ અર્ઘ્ય સમસ્ત દેવતાઓને એક જ લોટામાંથી ઘણા બધા દેવતાઓને અર્ઘ્ય પ્રદાન કરો છો. અને અર્ઘ્ય પ્રદાન કરો છો એટલે નાણાકીય સમસ્યામાંથી મુક્તિ પ્રદાન થાય છે.
રહી વાત એ દિવસે ગાયને ખવડાવવાની વાત, તો ગાયને ખાસ કરીને સુખડી, ઘાસ, ગોળ એ ગાય માતાને ખવડાવજો. ગોળ, સુખડી અથવા ઘાસ. ગાય માતાની સામે મંત્ર જાપ કરવા હોય તો ઓમ ધેનવે નમઃ, ઓમ ધેનવે નમઃ એની એક માલા કરજો. અને શક્ય હોય તો ગોવત્સ દ્વાદશીના દિવસે ખાવાની વાત આવે તો તળેલું એ દિવસે ન ખાવું જોઈએ. તળેલું ન ખાવાનું, મતલબ તળેલું ખાવાનું નથી, એ ખાસ તમારે ધ્યાન રાખજો. ચલો દર્શક મિત્રો, તો ખાસ કરીને આજે ગૌ માતાની પૂજા અને મા સરસ્વતીની આરાધનાની મેં તમને જાણકારી આપી છે. અને હવે જે તહેવારો પરબડાના જે દિવસો આવે છે તો એમાં દરેક લોકોના મનમાં એક પ્રશ્ન આવશે કે શાસ્ત્રીજી મારે ધન પૂજા કરવી છે, કાળી ચૌદશની પૂજા કરવી છે, ચોપડા પૂજન કરવું છે, આ કરવું છે, તો એ લોકોને પણ અમે એડવાન્સમાં બધી માહિતી આપીએ છીએ. કેમ કે કાર્યક્રમ આપણો સવારે આવે છે, કેમ કે ખાસ કરીને ધન પૂજા બીજું બપોરે અથવા રાત્રે લોકો કરતા હોય છે, તો સવારે જે કાર્યક્રમ આવે છે એની અંદર તમે બધા મુહૂર્ત વગેરે બધી જાણકારી તમે લઈ લો, એટલે સાંજે તમને તમારા ઘરે જે કંઈ વિધિ વિધાન અથવા પૂજા કરવી હોય તો એ બધી વસ્તુ તમે જાતે કરી શકો. જેથી સવારે 8:30થી 9:30 દરમિયાન આખો આપણો કાર્યક્રમ, સાંજે પણ એ બપોર પછી પણ 3:30થી 4:30ની આજુબાજુ જે કાર્યક્રમ આવે છે, તો આ કાર્યક્રમમાં ઘણી બધી જાણકારી, મુહૂર્ત, પૂજન વગેરે બધું તમને કહેવામાં આવે છે. તો આ કાર્યક્રમને આપ જુઓ, તમારે કોઈને પૂછવાની જરૂર નથી, કેમ કે બધા મુહૂર્ત હોય કે વિધિ વિધાન બધું જ આ કાર્યક્રમની અંદર તમને પ્રાપ્ત થવાનું છે. અને આગળ બીજું, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી અને ખાસ કરીને કાળી ચૌદસની પૂજન અને એમાં ઘરનો કંકાસ કાઢવાની વાત છે, તો એ બધું પણ મારે કહેવાનું છે. પણ આવતીકાલે હું તમને કેવલ કુબેર ધન પૂજા અને એની સ્થાપન વિધિ અને સરળતાથી કઈ રીતે કરવું એની જાણકારી આપીશ. જેમ જેમ દિવસો આવશે તેમ તેમ રોજે રોજ હું તમને જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં દર્શક મિત્રો. મને આપી દો હવે તમે રજા.